નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ચલાલામાં સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવાઈ. ધારી તાલુકાના ચલાલામાં રઘુવંશી સમાજ દ્વારા પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. ત્યારે સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા સહકાર આપી આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મજયંતિ લોહાણા સમાજ પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી અને તેમની ટીમ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. અને આ જન્મજયંતિ નિમિત્તે ચલાલાની મુખ્ય બજારોમાં તેમજ શ્રીદાન મહારાજની જગ્યાએ જલારામ બાપાની શોભાયાત્રા ફરી હતી. ત્યારે રઘુવંશી સમાજ મન મૂકીને ઝૂમી રહ્યા હતા. ત્યારબાદ ચલાલા લોહાણા સમાજવાડી ખાતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે પૂજ્ય શ્રી મૂળીમાની જગ્યા ખાતે ધૂન ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ભાવિ ભક્તોએ ભજન અને ભોજનનો લાભ લઈ ધન્યતાઓ અનુભવી હતી. આ તકે ખાસ ઉપસ્થિત શ્રીદાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલ્કુબાપુ તેમજ ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુર બાપુ તેમજ રાજકીય સામાજિક સંસ્થાઓ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિન રાઠોડ સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Chalala.
Chalala Lohana મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી. આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ પ્રસંગે અમો દર વખતની જેમ મૂળીમાની જગ્યા, જલારામ બાપાની જગ્યા એથી અમે પ્રોસેસન કાઢીએ છીએ. દાન બાપુની જગ્યામાં થઈ અને મેઇન બજાર થઈ, શાક માર્કેટ થઈ, ગઢિયા શેરીમાં થઈ અને લોહાણા મહાજનવાડીમાં પ્રોસેસન આવશે. અમારા વર્ષોના નિયમ મુજબ પરમ પૂજ્ય દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ શ્રી વલ્કુ બાપુ અમને સાડા આઠ વાગ્યે આશીર્વચન દેવા માટે આવેલા અને વર્ષોથી આવે છે અને પરંપરા મુજબ બાપુએ આશીર્વાદ આપ્યા. અમને જલારામ બાપાના આશીર્વાદ, દાન મહારાજના આશીર્વાદ, ગાયત્રીમાના આશીર્વાદ અને ભીમનાથ મહાદેવના આશીર્વાદ, બધા સંતો ત્યાં હાજર હતા. એની હાજરીમાં અમને સંતોએ લોહાણા મહાજન અને ચલાલા સર્વે જ્ઞાતિ સુખી થાય એવા આશીર્વચન આપ્યા છે. દર વખતની જેમ અમે આજે બપોરે સમૂહ ભોજન, ગામના અગ્રણીઓ અને બપોરે એકથી ત્રણ પ્રસાદ લેવાના છીએ. સાંજે બહેનોનો સત્સંગ છે મૂળીમાની જગ્યામાં, એ દર વખત જેમ. પછી મહાઆરતી સાત વાગે અને સાતને ત્રીસે થી નવ વાગ્યા સુધી મહાપ્રસાદ લોહાણા મહાજનવાડીમાં રહે છે. આ અમારો નિત્યક્રમ છે અને બાપા અમને શક્તિ આપે કે દર વર્ષની જેમ અમે ગોઠવી અમારા પરિવાર બધા સુખી રહે એવી જલારામ બાપાને પ્રાર્થના. જય જલારામ.
દાન મહારાજની જય.
જય.
મૂળી માત.